જેટલો માનું સમર્પણ છે એટલું દીકરાની પાછળ બાપનું સમર્પણ છે યાર. કોક દી જોઈ જોજો, આંગળી જાલી અને દુનિયા જો કોઈ દેખાડી હોય તો બાપે દેખાડી છે. બાપથી મોટું દુનિયામાં કોઈ સમર્પણ ન હોય. માનું છે જ આયા, પણ બાપનું સમર્પણ માં જેટલું છે. આગળ આગા ખૂણામાં વૈયા જાય, હા એકચ્ચુલી જમી લેજો. એ જમે કે ન જમે તમે ખાઈ લો, ભૂખ્યા મરી જશો યાર. એ કેટલાને જમાડીને જમે છે તમને ખબર છે એકચ્ચુલી? મારાથી ક્યાંક સાચું બોલાઈ જાય છે એટલે દુનિયાને મજા નથી આવતી. અને હું તો હજી કહું છું કે માર્કેટમાં હાલે એના જ વિરોધ હોય યાર, ખહુરિયાના થોડા વિરોધ થાય. કરું છું. ઘણા એમ કે તમને લોહી નીકળે, અમને લોહી નીકળે. ભાઈ લોહી બધાયનું લાલ જ હોય, પણ રાકાવ લોહીમાં ફેર હોય છે, તમારાથી ન થાય, થાતા હોય ને થાય. અને મિત્ર એવો રાખજો કોઈ દી એની આગળ તમારો રૂપિયાનો હિસાબ ન હોય. પાંચસો ખીચામાં પડ્યા હોય તો અઢીસો તમને આપી દે ને અઢીસો એ રાખે, તારે જોવે મારે ન જોવે. આવા ભાઈબંધ બનાવજો.